કારણ કે દીકરો નાનો હોય ને રોતો હોય ને ત્યારે દૂધની બોટલ પકડાવી દે માં. દીકરો નાનો હોય, રોતો હોય ને વડીલો, એટલે દૂધની બોટલ પકડાવી દે. કારણ કે નાનું વૃક્ષ હોય તેને ગમે એમ વારો ને એમ વરી જાય. ઈ દીકરાને એ ફોર એપલ એમ શીખવાડો ને એટલે આખી જિંદગી એ ફોર એપલ જ રહે, પછી એમાં બીજું કાંઈ ન થાય હો. એમ દીકરો જયારે રોતો હોય ને ત્યારે આ માં છે ને દૂધની બોટલ પકડાવી દે એટલે દીકરો સાનો રહી જાય. પછી જેમ જેમ દીકરો મોટો થતો જાય ને એમ બોટલ એ મોટી થતી જાય હો. મારી વાત સાચી લાગે ને વડીલો, માતાઓ, મને તાલીઓથી વધાવી લેજો. જેમ દીકરો મોટો થાય એમ બોટલ મોટી થાય, જેમ દીકરો મોટો થાય એમ બોટલ મોટી થાય. કોટરિયું, અડધિયું અને પછી આવે હોલ્સ. પછી આને આ માં ફરિયાદ કરે કે મારો દીકરો દારૂડિયો થઈ ગયો. અરે માં, દારૂડિયો થઈ જાય ને, કારણ કે બોટલ પકડાવાની શરૂઆત જ તે કરી હતી મારા બાપ. મારા હનુમાનજી મહારાજે તમને અમૃતરૂપી દૂધ આપ્યું છે ને, ઈ પાહો એટલે શિવાજી જેવા વિચાર આવશે. મહારાજ.